છે? પિસ્ટોલ છે કે લાઇટર છે? લાઇટર જુઓ ભાઈ, આ લાઇટર છે. પાંચ શર્ટ, બોલો, 150 ના પાંચ ટી શર્ટ, શર્ટ, પેન્ટ બધું અહીંયા આવું બધું. મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. આજે ભાવનગરની જે રવિવારી માર્કેટ ભરાય છે અને વર્ષો જૂની ભરાય છે અને અહીંયા અલગ અલગ પ્રકારની ઘણી બધી વસ્તુઓ મળે છે અને સેકન્ડમાંથી મળે છે અને સસ્તીઓ પણ મળે છે. તો ખાસ કરીને આજે બ્લોગ જોવાનું ચૂકતા નહીં અને ખૂબ મજા આવવાની છે કે ભાવનગરની રવિવારી બજારમાં તમારે જોતી હોય કેવી કેવી વસ્તુઓ અને તમારા ભાવમાં મળે છે. તો જો વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમે જે આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો, ભાવનગરનો જે હાર્દસમા વિસ્તાર તે સેલારસા ચોક છે અને આ જે માર્કેટ જે તમે જુઓ છો એ ભાવનગરની જે રવિવારી માર્કેટ છે એ ખાસ જે ભરાય છે અને આજે આપણે ખાસ એ માર્કેટ છે એ એક્સપ્લોર કરશું. મારી પાછળનો તમે માર્ગ જુઓ છો એ સેલારસા ચોક વિસ્તાર છે ભાવનગરની અંદર અને આ જે તમે બજારના દ્રશ્યો જે તમે જુઓ છો, જુઓ તમને જે બતાવી છે, આ છે ભાવનગરના સ્ટેશન રોડ ખાતે દર રવિવારે જે એક બજાર અલગ પ્રકારની ભરાય છે અને અલગ અલગ વસ્તુઓ ત્યાં તમને જોવા મળે છે. જુઓ, તમે આ જોઈ રહ્યા છો અને ભાવનગર અને આજુબાજુના ગામડાના લોકો જે છે એ ખાસ અહીંયા આવી જતા હોય છે અને અલગ અલગ પ્રકારની વસ્તુઓ જે જૂનામાંથી છે, સેકન્ડમાંથી છે, ઘણી બધી વસ્તુઓ અહીંયા વેચાતી હોય છે. જે દ્રશ્યો તમે જોવો છો, જુઓ અહીંયા દરેક પ્રકારના આવા પાનાઓ છે, બધી અલગ અલગ પ્રકારની વસ્તુઓ જે છે એ વેચાતી હોય છે. જુઓ, હા, તમે જોઈ રહ્યા છો જે પાના, હથોડી, પાકીટ, તમામ પ્રકારની વસ્તુઓ જે છે એ અહીંયા વેચાતી હોય છે અને ભાવનગરની આજુબાજુ જે લોકો છે એ અહીંયા આવી જતા હોય છે લેવા માટે અલગ અલગ વસ્તુઓ. અને બંને બાજુ જે આ માર્કેટ છે એ ભરાતી હોય છે. અને જો અહીંયા આ સાયકલ આ વેચાવ છે, આની શું કિંમત છે સાયકલની? 1600, 1600, 1700, 1600. જો આવી જે સેકન્ડમાંથી જે સાયકલો છે એ પણ અહીંયા મળતી હોય છે. એડ્રેસ તમે જુઓ કે આ પરેશ ટ્રેડર છે, એની નીચે આ ભાઈ વેચે છે, બરાબર. અને બાળકો માટે પણ અહીંયા સાયકલો જે છે, સાયકલો છે એ મળી જાય છે. નાની સાયકલો હજી હું તમને બતાવી. આવી ઘણી બધી વસ્તુઓ છે એ ભાવનગરની અંદર જે છે એ વેચાતી હોય છે. જે સેકન્ડમાં વસ્તુ જે તમે જોઈ રહ્યા છો, જો આ તમે જોઈ શકો છો. જો બાળકોની માટે પણ સાયકલો જે છે એ તમને અહીંયા મળી રહેશે. જો અલગ અલગ પ્રકારની ઘણી બધી નાની મોટી બધી સાયકલો અહીંયા મળશે. આવા દોરાય ત્યાં અહીંયા વેચાય છે. જો આ બધા દોયડા. એ ભાઈ, આ દોયડા શું છે? લે, આ જો સબીર આપણે દોયડો વેચે છે. જો આ છે, તું લેવા આવી ગયો? ઘોડા હાટુ, ઘોડા હાટુ લીધા છે. જો કેટલાનો શું ભાવ છે?
આવ સસ્તું, 40 રૂપિયા ખાલી. જો આવી બધી વસ્તુ, જો આ બધું આવું આવું બધું વેચાય છે અહીંયા, બરાબર છે. ઘણું બધું રમકડા, તે ફલાણું ઢીકાણું, ઘણું બધી વસ્તુઓ જે છે અહીંયા વેચાતી હોય તો ખાસ કરીને આ જોવો છો, આ છે રવિવારી માર્કેટ ભાવનગરની. અલગ અલગ પ્રકારની જે વસ્તુ અહીંયા આટલી બધી જેને કહેવાય ને કે ગળદી હોય છે, ગજબની હોય છે અને ક્રાઉડ હોય છે. રેડિયમ પણ અહીંયા અલગ અલગ પ્રકારના, જો રેડિયમમાં સિમ્બોલ બિમ્બોલ બનાવવા હોય તો પણ બનાવે. જો અહીંયા બેઠા હોય, સમજ્યા? તો આ ભાઈએ કેજીએન બનાવ્યું. આ છે જે દ્રશ્યો ખાસ જે તમે જોવો છો એ ભાવનગરની રવિવારી બજાર, જે અમે તમને દ્રશ્યો બતાવીએ છીએ. જુઓ, આ બધું શીશા ને બાટલા ને બાટલી ને આ માજી તે બધું વેચે છે. જુઓ, અહીંયા છે આ બધા આવું બધું ઘણી બધી અલંગની વસ્તુઓ, મોજા ને આવું બધું હોય છે અહીંયા આગળ. ને જુઓ, ઘણી બધી આવી બધી વસ્તુઓ છે. જો આ દાદાઈ છે, હવે આવો છો. આ દાદાઈ છે, બધું વેચે છે જે તમે જોવો છો વર્ષોથી. જો શું છે, જાવ તો ભાઈ દાદાનું ઇન્ટરવ્યુ છે. દાદા, હું વેચો?
બધા ઓલરાઉન્ડર, બધો ભંગાર, પંખા, ટીવી, ટેપ, રેડિયા.
કેટલા સમયથી આ રવિવારી બજારમાં તમે બેસો છો?
હું 40 વર્ષથી બેસું છું.
કેવો રિસ્પોન્સ કેવો રહે ને ક્યાં ક્યાંથી માણસો આવે છે અહીંયા?
ગામો ગામથી આવે, ગામડામાંથી આવે છે.
ગામડામાંથી આવે છે. સાયકલો તમારી છે?
હા.
નાના છોકરાની. એ શું ભાવની છે સાયકલ?
તો ગ્રાહક ઉપર આધાર છે.
આમ સ્ટાર્ટિંગ કેટલાથી થાય?
સ્ટાર્ટિંગ 500, 400.
500, 400.
400, 500, 800, 1000, 2, જેવી સાયકલ ને જેવા ગ્રાહક.
આખી જે માર્કેટ છે જે તમે પાછળ જોઈ રહ્યા છો એ આખા દ્રશ્યો છે, બરાબર છે. અને આ જે તમે જોવો છો એ સેલારસા ચોકનો રસ્તો છે અને આ જે જોવો છો એ સ્ટેશન રોડ ઉપર જે આ રસ્તો જાય છે. અને આ જે માર્કેટ છે એ આખી માર્કેટ જે અહીંયા ભરાતી હોય છે, જે તમે જોવો છો અલગ અલગ પ્રકારની બધી વસ્તુઓ જે છે એ અહીંયા મળી રહેતી હોય છે. તમારે જે કાંઈ જરૂરિયાત હોય તે રીતની તમે અને તમારા ભાવથી માંગી શકો છો. જોઈ લો, જો આ બધી વસ્તુઓ જે છે એ ભાવનગરની અંદર જે એક અલગ પ્રકારની રવિવારી માર્કેટ જે ભરાય છે અને આજે અમે તમને ખાસ જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ એ રવિવારી માર્કેટના બતાવીએ છીએ. જે જુઓ છો, અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ જે છે એ તમને અહીંયા મળી જશે. જો આવી લાંબી લોંગ હોય છે અને તમે પાનાના ને એના શોખીન છો તો અહીંયા તમને એ દરેક પ્રકારના જેને કહેવાય કે પાના પણ મળી રહેશે. જો પેચા, હથોડી, પાના બધું મળી રહેશે. તમે એકથી એક વસ્તુ તમને અહીંથી મળશે જે તમે જુઓ છો.
જાહિદભાઈની ચેનલને સર્ચ કરજો, બધાને મોકલજો અને રવિવારી આવજો.
અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ છે એ તમને અહીંથી મળી જશે. કાકા, હું વેચો છો?
રવિવારી બજારમાં પાના પેચા, ટૂલ કીટ,
શું વસ્તુ છે તમારી પાસે?
સાયકલ થી લઈ અને મોટી ફોર વ્હીલ સુધીના તમામ ટૂલ કીટો મળશે.
અને આ કેટલા વર્ષોથી તમે અહીંયા?
અમારે 20 રૂપિયાથી ચાલુ થાય પાનું, તે પછી અનલિમિટેડ. પછી કીટ આવે અનલિમિટેડ, 300, 400, 500 વાળું, 600 વાળું, 200 વાળું બેચ્યું, 20 વાળું બેચ્યું. 20 રૂપિયા ચાલુ થાય તો 200 રૂપિયા સુધીના બેચ્યા.
અને આ બધા જે પાના વેચ્યા છે એ કોને ઉપયોગી હોય?
આ તમારે સાયકલ થી લઈ અને ફોર વ્હીલ સુધી અને ટ્રક સુધીના પાના પણ છે આપણી પાસે. અને કોઈ પણ એક કીટ તમે લો, કોઈ પણ કીટ, તમારે કોઈ વસ્તુ બહાર ગોતો ન જાય પડે આગળ બેટા. જો, તમામ પ્રકારની કીટ છે આપણી પાસે, હલકી ભારે. આ ટૂલ કીટ છે તમારે scooter, cycle, rickshaw, scooter, four wheel અને ટ્રક સુધીની છે આપણી પાસે.
આપણું એડ્રેસ ક્યાં તમે?
આપણે છે રવિવારી બજાર, રેલવે સ્ટેશન રોડ, અજમલ કરિયાણા વાળાની સામે.
ખાસ જેને કહેવાય કે ઘણી બધી વસ્તુઓ એવી જે હોય છે જે તમને અહીંયા રવિવારી બજારની અંદર મળી જાય છે, જે તમે જુઓ છો. જે શોખીન લોકો છે, જુઓ આ ઘડિયાળ ઇરફાનભાઈએ ઊંચી કરી અને બીજી ઘણી બધી વસ્તુઓ જે છે, ઘડિયાળો છે, અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ છે એ તમને અહીંયા મળી રહી છે. જુઓ, માળાઓ છે, બરાબર છે. ટૂંકમાં જે ઘડિયાળ છે અલગ અલગ પ્રકારની, એવું છે પિસ્તોલ છે કે લાઇટર છે? લાઇટર, જુઓ ભાઈ, આ લાઇટર છે, બરાબર. એ અલગ અલગ પ્રકારની વસ્તુ અહીંયા આગળ તમને જે તમે અત્યારે મેં તમને જોયું કે સેલારસા ચોકથી જે રસ્તો સ્ટેશન રોડ ઉપર જાય છે ત્યાંનો અમે તમને બતાવ્યું રવિવાર બજાર, બરાબર છે ને? જ્યાં સ્પેશિયલ જે રવિવારે એક અલગ પ્રકારની બજાર ભરાય છે.
જે તમને મેં અમને બતાવ્યું. હવે આ જે ખાસ તમે જે જોઈ રહ્યા છો, આ છે દાણાપીઠવાળો રસ્તો જે તમે જોવો છો, બરાબર છે? સ્ટેશન રોડથી દાણાપીઠ. આ પણ બજાર જે આખી છે એ રવિવારીમાં જ તે ભરાય છે. અને ખાસ જો ઈસુફભાઈ છે, એ આજે છત્રી, ઈસુફભાઈ શું લાયા છે?
છત્રી.
છત્રી કેટલા કેટલા વાળી છત્રી?
150 રૂપિયા વાળી, 100 વાળી, 120 વાળી, 250 વાળી, અલગ અલગ રેટની બધી.
જો આવી ઈસુફભાઈ પણ અલગ અલગ પ્રકારની જે છતરીયું છે એ વેચે છે. જોઈ લ્યો, વાહ. એટલે આવી બધી જે છતરીયું ને એ બધું છે એ આ રવિવારી બજારમાં ઘણી બધી પ્રકારની વસ્તુઓ મળતી હોય. તમે શું છે, હું ભાઈ હું બોલો?
તમને મળવા આવ્યો છું.
લે આ લે.
ઠંડી જાગૃતિ આ બધું આવજો.
ઠંડી છાશ પણ મળે છે. જો મસ્ત એકદમ ચકાચક. શું છે ગ્લાસનું કાનાભાઈ?
5 રૂપિયા ભાઈ.
5 રૂપિયા. પીવી છે? લઈ જાઓ, પી હાલો. જુઓ આ કાનાભાઈ છે ને વર્ષોથી છાશ વેચે છે આવી રીતે. કેમ કાનાભાઈ, કેટલા વર્ષ થઈ ગયા છે? 40 વર્ષથી છે ભાઈ. અને આજે મારી પાછળના જે તમે દ્રશ્યો જોવો છો એ રવિવારી બજાર છે ભાવનગરની છે, અને વર્ષોથી આ બજાર ભરાય છે. અને આજે ખાસ આપણે આજે એક્સપ્લોર કરીશું, હજી આગળ પણ જાશું. આજે તમે દ્રશ્યો જે જોવો છો આખી જે છે એ રવિવારી બજાર જ છે, બરાબર? આ બધી વસ્તુ જે છે એ તમને મળી જાય છે. જુઓ સ્ટીલના વાસણો છે, જો આ રીતે સેકન્ડમાંથી, આ સેકન્ડમાંથી છે. અને આ વજન ઉપર મળે કે નંગ ઉપર મળે? વજન ઉપર જ આવે એમને. જો આ બધા સેકન્ડમાંથી આવી વસ્તુ તમારે લેવી હોય તો આ બધી મળી જશે. જે સ્ટેશન રોડથી જે દાણાપીઠવાળો રોડ છે ત્યાં હવે દર રવિવારે ઊભા રહ્યો છે ને, જો એટલે આવી બધી ઘણી બધી વસ્તુઓના બહુ જૂની માર્કેટ કયો ને તો બહુ જૂની માર્કેટ છે ને દરેક પ્રકારની જે બધી વસ્તુઓ જે છે એ મળી જતી હોય છે. જુઓ પેન્ટ, શર્ટ, ટી શર્ટ બધું 150ના 5 શર્ટ, બોલો 150ના 5 ટી શર્ટ, શર્ટ, પેન્ટ બધું અહીંયા આવું બધું વેચાય છે. જુઓ દર રવિવારે હોય હોવ છો તમે? જો મિત્રો દર રવિવારે હોય છે અને સેલ હોય છે. 150ના 5 જોડી છે અને લેવા જેવી વસ્તુ છે. જુઓ એકદમ પેન્ટ, એટલે આવી બધી ઘણી બધી વસ્તુઓ જે છે એ તમને મળી જાય છે. જુઓ આ દ્રશ્યો, આ બધા દ્રશ્યો અમે તમને જે બતાવી રહ્યા છીએ એ છે ભાવનગરની જે રવિવારી માર્કેટ જેને કહેવાય એ માર્કેટ છે. અને લોકો અહીંયા પુષ્કળ પ્રમાણમાં આવતા હોય છે, જે તમે જોવો છો. જુઓ આ બધી વસ્તુઓ પણ અહીંયા વેચાવા માટે આવી જાય છે. અને કપડાં બપડા જૂના જૂના તમામ પ્રકારની વસ્તુઓ જે છે એ તમને અહીંથી મળી જાય છે. જુઓ JAHID EXPLORER, JAHID EXPLORER. જુઓ આવી તમામ પ્રકારની વસ્તુઓ જે છે એ અહીંયા મળે છે. સામે કાંઈક લાગે છે, લાવો આપણે.
જોઈએ, ત્યાં જઈએ શું મળે છે, બરાબર છે. જો અહીંયા તે કંઈક છે, જો શું છે બધું, અત્તર ને ઘડિયાળું ને અલગ અલગ પ્રકારની ઘણી બધી વસ્તુઓ અહીંયા વેચાય છે. શું છે દાદા?
હા, છે બધું જો.
જો આ બધું છે, દેખાય છે એ છે. એટલે આવી બધી ઘણી બધી વસ્તુઓ રવિવારીમાં તમને મળી જાય છે. જો સ્પ્રે અલગ અલગ પ્રકારના, જો સ્પ્રે પણ અહીંથી તમને મળી જશે, જોઈ લ્યો.
મળી જાય.
જો રેકેટ, સ્પ્રે, દરેક પ્રકારની વસ્તુઓ જે છે એ મળી જશે. બોલો ને ભાઈ, ક્યાંથી? અહીંથી ભાવનગરથી કે બહારથી?
ભાવનગરથી, ભાવનગર
છે. જુઓ આ તમામ પ્રકારની વસ્તુઓ જે છે એ તમને અહીંથી મળી જશે. અને આ રવિવારી બજારમાં લોકો ખૂબ જ મોટી પ્રમાણમાં ઉમટી પડે છે. જુઓ ડબલા ડુબલી, શીશા શીશી, સોડા બાર એ દર રવિવારે અહીંયા ઊભા હોય છે. તમે જો આવો, થાકી જાઓ, સોડા બોડા પીવી હોય તો અહીંયા પી શકો છો. જો મિત્રો, આવા મશીનો, જે સીવવાના મશીનો હોય છે એ અહીંયા વેચાય છે. બેટરી છે, જૂના ફોન છે, જૂના ફોન લેવા હોય તો જૂના ફોન એ અહીંયા વેચાય છે. શું છે કિંમત ફોનની?
જેવો ફોન એવી કિંમત થાય.
જેવો ફોન કેટલાથી સ્ટાર્ટ, કેટલાથી થાય?
700, 800.
જો આ જૂના ફોન મિત્રો, જે નોકિયા ને સેમસંગ ને જે પહેલા આવતા હતા ને એ બધા ફોન છે, એ અહીંયા તમને જોવા મળી જાય ખાસ. જો લીધા દાદા ફોન બોન લીધો તો કેમ નો મેળ આવ્યો? જુઓ આજે જૂના આપણે બેટરીવાળા ફોન આવતા હતા એ બધા ફોન જે અહીંયા તમને જે છે એ મળી જાય. અને અહીંયા અલગ અલગ આવી ઘણી બધી વસ્તુઓ જે છે એ મળી જશે. જુઓ આ બધી અલંગની વસ્તુ છે બધી. જુઓ જુઓ
આપીશ જુવા. તમે ઉપર કલર કામ કરતા હો, ક્યાંય ઝાડા પાડતા હો ઘરની માલિપા, તો તમારા વાળ છે ને ભાઈ ખરાબ ન થાય, અંદર ઘરી ક્યાંય રસ ન પડે માથાની માલિપા. હા, 5 રૂપિયાની 10 આપીશ તમ તારે મૂંઝાતા નહીં.
જુઓ આ બધી વસ્તુ અહીંયા તમને છે ને ભાઈ મળી રહે રવિવારી બજારમાં. 5 રૂપિયાની 10.
હા ભાઈ, આ તો ઢગલે ઢીંગાણા વાળો માણસ છે ભાઈ,
જુઓ હે,
ઢગલે ઢીંગાણા વાળા જી ભાઈ. હું લાવ્યા તા ને હું લઈ જવાના જી, કઈ ખબર નથી.
કેટલામાં દેવાની છે આ જાળી?
હે, આ જાળી 5 રૂપિયાની 10 આપવાની છે ગ્રાહકને, ફ્રીમાં ફ્રી જ આપવાની.
જાળી કેટલામાં દેવાની? એમ આપણી અહીંની ઇન્ડિયન છે કે અલંગની? આમ ટકાવદાર?
હા, અલગની છે અને પછી ક્યાંથી આવી એનું ખબર નથી.
હા જો જો, હાલો બોલો. આવી બધી વસ્તુ તમને જે અહીંયા છે ભાઈ રવિવારી બજારમાં મળી જશે. જો આ ફ્રીજ છે, ટીવી છે, આવી ઘણી બધી વસ્તુઓ જે છે એ તમને અહીંયા રવિવારી બજારમાં મળી. ઘણી બધી વસ્તુઓ જે છે એ રવિવારી બજારમાં તમને મળી જતી હોય છે. અને ખાસ વાત કરીએ તો આ રવિવારી બજાર બહુ વર્ષો જૂની છે ભાવનગરની, અને જેને કહેવાય કે અહીંયા અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ છે એ વેચાતી હોય છે. અને ભાવનગર અને ભાવનગર આજુબાજુના જિલ્લામાંથી લોકો જે અહીંયા જે આ તમામ પ્રકારની વસ્તુઓ જે છે એ લેવા માટે આવી જતા હોય છે. બરાબર છે, જે તમે જોવો છો, જુઓ આ બધી અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ જે છે ભંગારની, જુઓ સુટકેસ, પંખા, બરાબર છે, બાયણા, બારી, દરવાજા બધું અહીંયા મળે છે. જુઓ તમે જુઓ છો, બરાબર છે, આ દરવાજા ને બધું મળે છે અહીંયા. જુઓ અલગ અલગ પાટિયા અલંગના, જુઓ આ અલંગના પાટિયા છે, બરાબર છે. આવી બધી ઘણી બધી વસ્તુઓ જો સામે તે તમે જોશો કે અલંગના દરવાજા, બારી, બાયણા, ટેબલ, દરેક પ્રકારની વસ્તુઓ મળે છે અહીંયા આગળ. પેટી, ટેપ, બરાબર છે. જુઓ ટૂંકમાં જુઓ અહીંયા ઇરફાનભાઈને લગતું છે ટાયર ને એવું બધું તે. જુઓ ગાડીઓનું ટાંકી, ટાયર, બધી વસ્તુ અહીંયા મળી રહે. જોઈ લ્યો તમે જોવું હોય તો. અને આ બધું જે છે રવિવારી બજારનું જ છે. અને આ રવિવારી બજાર પહેલાં આપણે આમ વાત કરીએ ને તો સેલારસા ચોકથી સ્ટેશન રોડ સુધી જ ભરાતી હતી, બરાબર છે. પણ હવે ટાઈમ જતા જતા આ રવિવારી બજાર છે એ તમે જોવો છો કે ખૂબ જ મોટું સ્વરૂપ ધારણ કરીને દાણાપીઠ છે, દાણાપીઠ સુધી પહોંચી ગઈ છે. જો આ બધા મોબાઈલ, આ દરેક પ્રકારની વસ્તુઓ જે છે એ અહીંયા તમને મળી રહેશે. આવી ગાડી અહીંયા મળી રહેશે, જુઓ તમે જુઓ છો, બરાબર છે. આ બધું રવિવારી. આની શું છે કિંમત? 3000ની છે.
શરૂ છે કે બંધ?
ચાલુ કે બેટરી વાળી? જો આવી નાના છોકરાની જે છે 3000ની આ પણ મળી રહેશે આવી ગાડીઓ છે, બરાબર છે. તમે ખાઈ લ્યો પેલા, પછી ઉતારીએ ને. જો આ બધી વસ્તુ અને આ વેપારીઓ જે છે, ક્યાંથી તમે ક્યાંથી આવ્યા છો વેચવા?
અમે તિલકનગર થી આવ્યા.
અહીંયા ભાવનગરમાંથી જ તે વર્ષોથી આવો છો? અને હું હું વેચવા આવો છો?
આ બધું જે આ દેખાય બધો માલ વેચવી, એમાં ફ્રીજ, ટીવી, પંખા, રેડિયા, જૂનું બધું વેચ.
બધુંય તો મિત્રો આવું જે બધી વસ્તુ લેવી હોય તો તમે અહીંયા ખાસ લઈ આવજો. જો આ લોકો દર રવિવારે અહીંયા આગળ આવી બધી વસ્તુ વેચવા આવતા હોય ને આ ગાડી ખાસ એની પાસે જ છે અને 3000 રૂપિયાની કિંમત છે. તો આવી બધી વસ્તુઓ જે છે રવિવારી બજારમાં એ ખાસ મળી રહેતી હોય છે. અને આજે આપણે જે છે એ આગળ જોશું. સામે જુઓ બુખારા તેજ તેલ, બુખારા તેજ તેલ એ છે જુઓ. અને આવી જો મિત્રો આ પ્રકારના જે સ્ટીલના વાસણો છે એ તમને અહીંથી મળી રહેશે. આપણે વજન ઉપર મળે છે કે કઈ રીતે?
નંગ ઉપર છે. કેટલા રૂપિયાનું, હું કઈ રીતનું છે? બધા ભાવ લખેલા હોય એમને. આ જો આમાં ભાવ લખેલા જો 110, 170. જો આવું બધી વસ્તુ જે છે એ તમને અહીંથી મળી રહેશે. જુઓ આ ગિટાર પણ અહીંયા મળી રહેશે. જુઓ કેટલા રૂપિયા છે આના? જો આવી આવી ગિટારો તે છે એ મળી રહેશે. આવી અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ જે છે એ ખાસ અહીંયા જે હોય છે, ટેબલો, ખુરશી, બાયણા, જુઓ એ તમે જોવો છો એ પણ અહીંયા વેચાય છે. જુઓ
બરાબર, ગમે ત્યારે ઓનલી
અલગ અલગ વસ્તુ. અને હવે જે તમે જોશો અહીંથી જે રવિવારી બજાર છે એ પૂરી થઈ જાય છે. અને ખાસ તમને વિડીયોમાં જો મજા આવે તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કેવા કેવા પ્રકારની માહિતી તમારે જોવી છે એ તમે કહી શકો છો. જુઓ આ બધી અલગ અલગ પ્રકારની જે વસ્તુ છે રવિવારી બજારની એ તમને અહીંયા મળી રહેશે સસ્તામાં અને સારી અને ખૂબ જ જેને કહેવાય કપડાં હારે હારે જે છે એ વેચાય છે, જે તમે જુઓ છો, બરાબર છે. અને હવે ખાસ જો તમને વિડીયોમાં મજા આવી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવી જ અમારી અલગ અલગ પ્રકારની માહિતી ચેનલ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.